પ્રભુ જેને દુઃખ આપવાનો હોય એની બુદ્ધિ પહેલા લઈ, અને જેની બુદ્ધિ ગઈ એટલે ખોટા ખોટા વખાણ કરનારા બધા મિત્રો લાગે અને સાચું બોલનારા બધા દુશ્મન લાગવા માંડે. જહાં સુમતિ તહાં સંપત્તિ નાના ઓર જહાં કુમતિ તહાં વિપદ નિધાના. બુદ્ધિ બગડે એટલે માણસ દુઃખને આમંત્રણ રોજ બરોજ આપવા લાગે, જાતે જઈને દુઃખો ઊભા કરવા લાગે. અને બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, બુદ્ધિનો નાશ થાય એટલે સર્વનાશ થઈ જાય. એકવાર બુદ્ધિ ગઈ, ઘણા લોકોને જોયા એવા સારા સંજોગોમાં એટલો મોટો બિઝનેસ, બધો સુખ વૈભવ બધો હોય, પણ એવી બુદ્ધિ બગડે કે બધું સર્વનાશ થઈ જાય. જો ભેગું કરવામાં વાર લાગે છે, ગુમાવવામાં જરાય વાર નથી લાગતી. તમારે ટાંકી ભરવી હોય તો મોટર લગાડવું પડે, 10 કલાક 5 કલાક ચલાવો મોટર, તારે ટાંકી ભરાય. ખાલી કરવી હોય તો નળ ખોલો એટલે ખાલી કલાક. પતનમાં ક્યાં વાર હોય છે? સિદ્ધિમાં વાર હોય છે, પ્રગતિમાં વાર હોય છે. જીવનમાં પ્રગતિ, જે પ્રગતિમાં પ્રસન્નતા નથી એ પ્રગતિ નથી. જ્યાં પહોંચ્યા પછી, જે પ્રગતિ સાધ્યા પછી જીવનમાંથી પ્રસન્નતા જતી રહે, એટલે પ્રસન્નતાના ભોગે પ્રગતિ સિદ્ધ કરવાની કોશિશ. એક વ્યક્તિ દોડતો દોડતો, ગામના લોકો બહુ વાર કોશિશ કરી પણ એ પર્વત પર ચડી નહોતા શકતા. પેલા યુવાનને તો હું ચડી જાઉં, અને દોડતો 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 ચડી ગયો ટોચ પર. અને ગામના લોકો ભેગા થયા, બધા દુખી જોયા. અરે દુખી કહો કેમ છો? હું છેક ઉપર ચડી ગયો છું. એ કે આ તો જ્વાળામુખીનો પર્વત છે ને હમણાં ફાટવાનો છે, શા માટે ઉપર ગયો? ઘણીવાર એવું થાય, એ જે પર્વત પર ચડીએ છે સિદ્ધિ પર, એ ક્યાંક જ્વાળામુખીનો પર્વત ન નીકળે એની સાવધાની માણસે રાખે. કારણ કે લાઈફ સ્ટાઇલ સુધારવામાં લાઈફનો ભોગ આપી દઈએ છીએ. મોંઘો પલંગ ખરીદવામાં ઊંઘનો ભોગ ના આપતા, સારું ભોજન લાવવામાં ભૂખનો ભોગ ના આપતા. તકલીફ એ જ થઈ જાય. એક શેઠજી જતા હતા સરોવરના કિનારે, તેમાં એક માછલું ઉછળીને પડ્યું. અને પડ્યું એટલે પેલા શેઠજીને એમ થયું માછલું આવ્યું, મારા જેવો નગર શેઠ પાણીમાં થોડી રાખે, લાવો એને દૂધનો કટોરો લાવો અને દૂધમાં રાખી. મારા જેટલો મોટો શેઠ પાણીમાં રાખતો હશે? અને દૂધના કટોરામાં માછલીને નાખ્યું ને તડપવા લાગ્યું માછલી. મારા જેવો શેઠ પાણીમાં તો ના રાખ, લાવો મધનો કટોરો લાવો, મધમાં નાખી, એમાં તડપવા લાગી માછલી. અરે મારા જેવો શેઠ પાણીમાં ઘીનો કટોરો લાવો. એટલામાં એના મિત્ર આવ્યો કે શું આના જીવન જોડે રમત કરે છે? માછલીને પકડીને જ્યાં પાણીમાં નાખી, હસતી રમતી આગળ જતી. શેઠજીએ લાઈફ સ્ટાઇલ સુધારવાનો પ્રયાસ કર્યો માછલીનો, પણ લાઈફનો વિચાર ન કર્યો. એનું જીવન તો પાણી છે. મછલી જલ કી રાની હૈ, જીવન ઉસકા પાણી હૈ. એનું જીવન તો પાણી છે. એને લાઈફ સ્ટાઇલ સુધારવાનું કે ઉત્તમ લાઈફ સ્ટાઇલ આપું, પણ એની લાઈફનો તો વિચાર કર, એનું જીવન શેમાં છે એનો તો વિચાર કર.
ક્યાંક સ્તર સુધારવામાં, જીવન સ્તર સારું થાય, જીવન સ્તર સુધારવામાં જીવનનો ભોગ ના આપી દે એનો વિચાર. તો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ, એટલે બુદ્ધિનું રક્ષણ કરજો. તમે દુનિયામાં ગમે ત્યાં જઈ આવો, બુદ્ધિના રક્ષણની બે જ જગ્યા છે, મંદિર અને કથા. ત્યાં જ બુદ્ધિની રક્ષા, શુદ્ધિ થાય. જેમ કારને સર્વિસમાં તમે આપો છો ને, કારને કેમ ક્યારે આપીએ આપણે? ગરમ થઈ જાય, ચાલુ ન થાય, ધક્કા મારવા પડે. ઘણીવાર માણસો એવા નથી થઈ જતા, વાતે વાતે ગરમ થઈ જાય, ધક્કા મારી મારીને મોકલવા પડે, હવે તો જાઓ, હવે તો જાઓ. સમજી લો કે આને પણ સર્વિસની જરૂર પડી ગઈ છે. એટલે 7 દિવસ જ્યાં દ્વારકેશલાલજીની કથા હોય ત્યાં સર્વિસમાં મૂકી દેવી. એટલે જેની પણ હોય, આ તો ખાલી વાત. 7 દિવસ એને મૂકી દો, પછી જો, કારણ કે માણસ ઘરેથી બહાર નીકળે ને તો ભગવાન ઘણી બધી કાર ગોઠવીને રાખે. સંસ્કાર, અધિકાર, અહંકાર, ધિક્કાર, પરોપકાર, આ બધી કાર દરવાજાની બહાર ઊભી હોય. હવે તમારે નક્કી કરવાનું કે આજે કઈ કારમાં બેસીને નીકળવું છે. અને જે કારમાં બેસીને નીકળશો દિવસ એવો જશે. એ પછી જે ગાડીમાં બેઠા કાર ત્યાં, હવે અહંકારમાં બેઠા તો એ પછી ત્યાં લઈ જશે, સંસ્કારમાં બેઠા તો પછી ત્યાં લઈ જશે, ઉપકારમાં બેઠા તો ત્યાં લઈ જશે, પરોપકારમાં બેઠા ત્યાં લઈ જશે. ઘણી બધી કાર રોજ સામે હોય છે. કોઈ કે મારી પાસે એક એક કાર નથી, અરે આટલી આટલી કાર ભગવાન રોજ સામે ઊભી રાખે છે. શેમાં તમે બેસો છો એ તમારે નક્કી કરવાનું. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. સ્ટેરિંગ તો તમારા જ હાથમાં આપ્યું છે. કાર આવી ખરા, ભગવાન કે તું સ્વતંત્ર કર્મા, હું તને ફળ રૂપે કાર આપી, એન્જિન રૂપે ભગવાન છે, સ્ટેરિંગ આપણા હાથમાં. કાર આપી, હવે કાર ક્લબમાં લઈ જવી કે હવેલીમાં લઈ જવી તમારે નક્કી કરવાનું. હાથ આપ્યા, એ હાથથી કોઈને પાડવો કે ઉપાડવો એ તમારે નક્કી કરવાનું. ભગવાન તો શક્તિ આપે છે, શક્તિનો સદુપયોગ કરવો કે દુરુપયોગ કરવો એ તમારે નક્કી કરવાનો. પણ મને આનંદ થાય, આજે સમાજમાં કેટલા પરોપકારના કાર્યો ચાલે છે, વ્યક્તિગત હોય, સામાજિક હોય, સંસ્થાકીય હોય. આજે માણસ વધારે સોફ્ટ થયો છે પહેલા કરતા. પહેલાના યુદ્ધો તમે જુઓ ને તો કેવા હિંસક યુદ્ધો હતા, જાણે કઠોર પથ્થર ના હોય, દિલ ના હોય, તલવારથી ને કોઈને મારવા ને કોઈને કેવા કેવા તમે કથાઓ સાંભળો તો માણસ કેટલો નિષ્ઠુર હતો. આજે બહુ સોફ્ટ થઈ ગયો છે. અને હું તો કહું છું આપણા દાદા પરદાદા કરતા પણ આજની જનરેશન, પહેલા તો બાળક કંઈક પડીને આવે ને ક્યાંક સાયકલમાંથી તોય બે થપાટ મારતા, ક્યાં પડીને આવ્યો, વાગેલું હોય તોય બે લાફો મારે. અને આજે તો ઓ બકા શું થઈ ગયું, લાવ તને લગાડી દઉં, આ થઈ દઉં, એવો પંપાળી પંપાળીને સોફ્ટ કરી નાખે.
ક્યાંક આપણે જ એમને સોફ્ટ કર્યા છે, એમને આપણો સોફ્ટ કોર્નર છે ને, એમાં કઈ ખરાબ એમ નથી. હવે પેલું મારી પહેલા તો શું દરેક વાતમાં મારી મારીને સંભળાવતો, સોટી વાગે સમસમ ને વિદ્યા વાગે તમે, દરેક વસ્તુ. સ્કૂલમાં ટીચર મારીને મોકલે અને ખબર પડે કે ટીચરે માર્યો એટલે બીજા પપ્પા બીજી બે મારે, કેમ માર ખાઈને આવ્યો, શું કર્યું તું, કેમ યાદ કરીને ના ગયો? પહેલા તો બધું મારીને એને વઢીને જ થતું. પહેલા તો બધી જ રીતે એવું હતું, એ ધર્મના ક્ષેત્રમાં હોય કે કોઈના પણ ક્ષેત્ર, બધું વઢી વઢીને જ શીખવાડતા. અત્યારે તો એક નાના 5 વર્ષના છોકરાને વઢો ને તો એ ભાગી જાય. હવે તો બધું પંપાળીને, હવે તો માથે હાથ રાખીને. એટલે ઘણાને હજી એવું છે કે આને થોડો હેરાન કરીએ ને તો સમજણો થાય. હવે સમજણો નહીં થાય, તમારો વિરોધી થઈ જશે. એટલે ઘણાને એવું થાય કે આને થોડો હેરાન કરો, થોડો સ્ટ્રગલ કરે, થોડું આમ કરે. અને પાછા પપ્પાએ પોતે યાદ અપાવે, અમે જ્યારે ગામડું છોડીને શહેરમાં આવ્યા, 100 રૂપિયા અમારી પાસે હતા. પેલો દીકરો કે આ 100 વાર તમે કહી દીધું છે પપ્પા, બધાને ગોખાઈ ગયું છે ઘરમાં, આખી સ્ટોરી તમારી બધાને મોઢે, તમારા હાર્ડ લક હતા એમાં હું શું કરું, મને તો મજા કરવા દો. તો એને થાય કે આને હવે હેરાન કરીને કોઈને નહીં શીખવાડાય, હવે તો વ્યવસ્થાઓ આપીને શિક્ષણ આપવું પડશે. જો ઉઠવું, જાગવું અને જાગૃત થવું, આ ત્રણેયમાં ફરક છે. ઘણાને ઉઠાડવા પડે, જાગ્યા પછી એ સુવાનો ડોળ કરતા હોય એને કોઈ ઉઠાડી શકતું નથી. આંખ ખુલે એને ઉઠવું કહેવાય, બુદ્ધિ ખુલે એને જાગવું કહેવાય, અને આત્મા ઉઘડે એને જાગૃતિ કહેવાય. આ ત્રણેય વસ્તુ, આત્માનો અનુભવ થઈ જાય એ જાગૃતિ છે. આંખ તો રોજ ખોલતા હોય, પણ આ બુદ્ધિ ખુલે, જ્ઞાનાંજન શલાકયા. ગુરુદેવ જ્યારે જ્ઞાનનું અંજન આંજે ને આંખમાં, ત્યારે બુદ્ધિ ખુલતી હોય છે માણસની, અને આત્માનું જાગૃતિ થવું. તો ત્રણેય અવસ્થાની ઘણી બધી આમાં ચર્ચા કરે છે. યા નિશામ, જે નિશા બધા માટે રાત્રિ છે, એમાં સંયમી જાગે છે. એટલે રાત્રિ એટલે કે વિષય ભોગ, ઉપભોગ, લાલસા, કામના, આ બધા બાબતોમાં લોકો જાગેલા છે. પણ એમાં જ્યાં લોકો જાગેલા છે ત્યાં સંયમી સૂઈ ગયો છે, એટલે કે ત્યાં નિષ્ક્રિય છે. અને જેમાં બધા સૂતા છે, આત્મજ્ઞાન, ભક્તિ, પરોપકાર, દયા, કરુણા, એમાં બધા સૂતેલા છે, એમાં સંયમી જાગે છે. એ વાતને સમજાવતા અહીંયા કહ્યું, યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગૃતિ સંયમી. સંયમી જાગતો હોય છે. મેં કીધું ને, જેટલા સફળ લોકો છે દુનિયાના, કોઈ પણ ક્ષેત્રના હોય, રમતગમતનો હોય, કળાનો હોય, બિઝનેસનો હોય, ધર્મનો હોય, જ્યારે બધા સૂતા હતા ત્યારે એ જાગતો હતો. બધાના જમવાનો ટાઈમ થઈ ગયો હતો ત્યારે ભૂખ્યો રહીને પણ પ્રેક્ટિસ કરતો હતો. જો આ સંયમી વ્યક્તિનું સંયમ વગર સફળતા મળતી જ નથી. સંયમ એટલે રોકવું જ નહીં, સંયમ એટલે લક્ષ્ય મેળવવા માટે પરિશ્રમમાં એટલા મશગુલ થઈ જવું કે તમારા દેહધર્મો ગૌણ થઈ જાય. સંયમ તો સાચા અર્થમાં એ જ છે, ન ખાવું એમ નહીં, ભોજનનો વિચારે ના આવવો એ સંયમ છે.
સંયમ એક જુદી એક વિધા છે. ઘણાને ઊંઘ ન આવતી હોય એને જાગરણ કહેવાય? ન સૂવું એ જાગરણ નથી. મારે ભગવાન માટે જાગવું છે એ જાગરણ છે. આજે પ્રભુ એટલા યાદ આવી રહ્યા છે કે ઊંઘ જ આવતી નથી, જાગરણ તો એને કહેવાય. આજે પ્રભુ એટલા યાદ આવી રહ્યા છે કે ભૂખ જ લાગતી નથી, એને ઉપવાસ કહેવાય. ન ખાવું એ જ ઉપવાસ નથી. આજે ભગવાનમાં એટલા તલ્લીન થઈ જવું કે દેહ ધર્મ લય પામી ગયા, દેહ ધર્મ બાધા કરતા નથી, ભૂખ જ ન લાગવી, ઉપવાસ, પ્રભુ પાસે વાસ થઈ જવું. અને ઉપવાસ એટલે આપણે તો કેવલ ન ખાવું, એ તો કેવલ મુખ પૂરતું છે. આંખનું શું, પગનું શું, હાથનું શું, કાનનું શું? એકાદશી છે ને એટલે 11 11 ઇન્દ્રિયોનો ભગવાન પાસે વાસ થવો જોઈએ ને. ન ખાવું હોય તો કેવલ મુખ માટે થયું, બીજી બધી ઇન્દ્રિયોનું શું? અને હવે તો સમય એવો આવી ગયો છે કે હજી આગળ ઘણા બધા ઉપવાસ આવશે. એકાદશીના દિવસે વોટ્સઅપ નહીં વાપરવું, એકાદશીના દિવસે ફેસબુક નહીં જોવું, કદાચ ભવિષ્યમાં આવા વ્રત આવે. કારણ કે જેને જેને તમે આધીન થાવ છો, જો ઉપયોગ ખરાબ નથી, આધીન થવું ખરાબ છે. મોબાઈલ વાપરવું થોડી ખરાબ છે, પણ ઘરે ભૂલી ગયા ને કારમાં નીકળી ગયા અને નીકળ્યા પછી અડધે રસ્તે તમને એમ લાગે હવે મોબાઈલ ભૂલી ગયો, હાય મારું શું થશે? જો ભય લાગે તો માનજો કે હવે તમે આધીન થઈ ગયા છો. કેમ મોબાઈલ નતો ત્યારે ઘરથી નીકળતા નહોતા? ત્યારે બીક નથી લાગતી? ત્યારે કંઈ નતું થતું. પરાધીનતા, ઉપયોગિતા ખરાબ નથી, પરાધીનતા ખરાબ છે. આ વસ્તુના કારણે કેટલો કેટલો વિજ્ઞાન મદદ કરે છે આપણી જીવનની સફળતાને, આપણા ધર્મને સિદ્ધ કરવા, અધ્યાત્મને સિદ્ધ કરવા. ઉપયોગિતા, દરેક વસ્તુનો ઉપયોગ કરવો ખરાબ નથી, પરાધીનતા ખરાબ છે. સા વિદ્યા યા વિમુક્ત એ. વિદ્યા કોને કહે? જેનાથી મુક્તિ મળે એ વિદ્યા. આપણે ત્યાં વિદ્યા ભણતર એને માનીએ છીએ કે જેનાથી જોબ મળે, જેનાથી ભણતર મળે, જેનાથી સંતાન બંધન આપે ને ભણતર, અને મુક્તિ મળે એને વિદ્યા. આ બંને વસ્તુ જુદી છે. ભણતર જુદું છે અને વિદ્યા જુદી છે. તો એ સંયમી જાગે છે. આગળ 71મા શ્લોકમાં ભગવાન બતાવે છે કે શાંતિ ક્યાં મળે, અને એનો ઉપાય બતાવતા ભગવાન બોલ્યા, શાંતિને પામેલો કોણ છે? કોણ શાંતિને પામે? વિહાય કામાન, જેણે સર્વ કામનાઓને છોડી દીધી છે. સર્વાન પુમાન ચરતિ નિસ્પૃહ, જેની અંદરથી અહંકાર જતો રહ્યો છે, મનની બધી ઈચ્છાઓ સ્પૃહાઓ સમાપ્ત થઈ ગઈ છે, અને એવો વ્યક્તિ, એ વિચરનારો, એ ચરનારો, એ વિચરણ કરનારો વ્યક્તિ શાંતિને પામે છે. એટલે કે અશાંતિ માટેના આ ત્રણ કારણ છે. જેને છોડવાનું કહ્યું એને કારણે અશાંતિ જીવનમાં આવે છે. એક, મમતાને કારણે, મોહને કારણે, કામનાઓને કારણે. વિહાય કામાન, આપણી જ મમતા આપણને દુખી કરે છે, આપણી જ ઈચ્છાઓ આપણને દુખી કરે છે, આપણો જ અહંકાર આપણને દુખી કરે છે. અશાંતિના આ ત્રણ કારણ છે અને આ ત્રણ જતા રહે તો જીવનમાં શાંતિ જ છે. લોકો અનુકૂળ ન થતા હોય તો એ વ્યક્તિ પ્રત્યેની મમતા ઓછી કરો, એને સુધારવાનો, એને સમજાવવાનો, એને ભણાવી દેવાનો. જો દરેક વ્યક્તિ એનું ભાગ્ય લખાવીને આવ્યું છે, તમે એના ભાગ્ય વિધાતા બનવાની કોશિશ ન કરો. હું કરીશ તો જ આનું ભાગ્ય સુધરશે, તો જ આ ભણશે, તો જ આનું જીવન. અરે ઘણા અભણ અત્યારે દુનિયામાં જો નથી ભણ્યા એ સુખી છે. સુખ અને ભણતરને કોઈ તાલમેલ છે જ નહીં, આપણે એવું માનીએ છીએ. એટલે અમે તો ઘણી વાર કહીએ ને, ઘણી વાર કહેવું, બીજી વાર સમજાવવું, ત્રીજી વાર સમજી જવું, બહુ કહેવા જેવું નથી. ઘણી વાર જાતે કરો, ઘણું જતું કરો. અને ઘણી વસ્તુ એવી છે કે જ્યારે કહો ના થાય જતું કરી દેવું યા જાતે કરી લેવું. પણ આગ્રહ, મમતા અને મોહ દુઃખના મૂળ કારણ છે. એટલે કોઈ દુખી, કોઈ વસ્તુ કે વ્યક્તિ દુખી નથી કરતો, આપણો જ એના પ્રત્યેનો મોહ આપણને દુખી કરે છે. આગળ પણ ભગવાન એની ચર્ચા કરશે. તો આમ દ્વિતીય અધ્યાયને આપણે વિરામ તરફ લઈ જઈએ અને દ્વિતીય અધ્યાયને વિરામ આપતા ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે સાંખ્ય યોગો નામ દ્વિતીય અધ્યાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ. તૃતીય અધ્યાય કર્મયોગ. પ્રથમ શ્લોક અર્જુન ઉવાચ. અર્જુન કહેવા લાગ્યા, પ્રભુ આપ છો ખરા, એક બાજુ કર્મ કરતા જ્ઞાન ચડિયાતું એમ કહો છો, આપ મને સમજાઈ રહ્યા છો, આ કર્મ કરતા તું પાપ પુણ્યનો વિચાર ન કર, આત્મામાં સ્થિતતા, સ્થિત પ્રજ્ઞ જેવા લક્ષણતા સમય સુખ દુઃખમાં દ્વંદ્વમાંથી મુક્ત થઈ જા અને એ પરમ જ્ઞાનને પ્રાપ્ત થા, જેનાથી આ તારો મોહ, અહંકાર, ઈચ્છા બધી સમાપ્ત થઈ જાય. તો કર્મ કરતા જ્ઞાન ચડિયાતું છે એમ આપ સમજાઈ રહ્યા છો. અને એક બાજુ એમ તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય, તો કર્મમાં પ્રવૃત્ત થા. તો હું જ્યારે જ્ઞાનની વાત, હવે અર્જુને જે જ્ઞાનની વાતો કરી એમાંથી એકે વાત ખોટી છે? ખોટી એકે વાત નથી. અર્જુનના જે લોજિક છે એ કોઈ લોજિક ખોટા નથી, ખોટી જગ્યાએ છે, ખોટા સમયે છે, વાત ખોટી નથી. એની જે વાતો છે બધી જ સાચી છે. માણસે યુદ્ધ ન કરવું જોઈએ, આ રીતે બધા ન મરવા જોઈએ, નહીં તો આ રીતે પાપ ફેલાઈ જાય, એની 100% વાત સાચી છે. પણ એ 100% વાત પણ ખોટા સમયે ને ખોટી જગ્યાએ કહી રહ્યો છે. બસ સમય અને સંજોગ ખોટા છે, વાત ખોટી નથી. એક બાજુ મને કર્મમાં પ્રવૃત્ત કરો છો, બીજી બાજુ આપ કહો છો કે જ્ઞાન ચડિયાતું છે, આવું કેમ? તો મને કર્મમાં કેમ પ્રવૃત્ત કરો છો? એનો ઉત્તર આપતા ભગવાન ત્રીજા શ્લોકમાં બોલ્યા. ભગવાન કહેવા લાગ્યા, બે પ્રકારની નિષ્ઠા જગતમાં છે. એક સાંખ્ય યોગ, જ્ઞાન યોગ, એટલે કે કર્મયોગ અને જ્ઞાન યોગ બંનેની વાત પરમાત્માએ કરી. આગળ એનો વિસ્તારથી આપણે ચર્ચા કરીશું. પાંચમા શ્લોકમાં પરમાત્મા સુંદર રીતે સમજાવતા કહે છે, નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મકૃત. ક્ષણવાર પણ મનુષ્ય કર્મ વગર રહી શકતો નથી. એને કંઈક તો કરવાનું છે જ. જો તું સારું નહીં કરે તો ખરાબ થવાનું છે, એક નિશ્ચિત વાત છે. સારું નહીં વિચારો તો ખોટો વિચાર આવશે, સારું નહીં કરો તો ખોટું થવાનું જ છે. ક્ષણવાર મનુષ્ય કર્મ વગર રહી શકતો નથી. પ્રકૃતિને પરવશ થઈને પણ તમે એમ થાય કે મારે કંઈ નથી કરવું, પણ તમારી જે ભીતર પ્રકૃતિ છે એને વશ થઈ તમે કર્મમાં જોડાવાના છો જ. માણસ પ્રકૃતિને વશ છે. તમે એમ કહો મને ગળ્યું જ ભાવે, કોઈ એમ પૂછે કેમ ગળ્યું જ ભાવે, શા માટે, તમે શું કારણ આપો? આપણને તો કામ કરવું જ ગમે, આપણને ફ્રી રહેવું ના ગમે. કેમ કામ કરવું જ ગમે તમને? તમને લાલ રંગ જ કેમ ગમે? કે ના, મારો ફેવરેટ રંગ શા માટે? તમે શું કારણ આપો? પ્રકૃતિ જે વસ્તુથી હોય અને પ્રકૃતિને કારણે જ મનુષ્ય આ જુદા જુદી પસંદગીઓ પેદા થાય છે, જુદા જુદા કર્મોમાં પ્રવૃત્ત છે. કોઈ વસ્તુ કોઈને ગમતી હોય ને એ જ વસ્તુ કોઈને ના ગમતી હોય. આપણે એમ કહીએ આ વસ્તુ સારી, એ તારા માટે સારી, ઘણાને ન ગમતું હોય, ઘણાને કરેલા ભાવતા હોય, ઘણાને જણાય ન ભાવતું હોય, ઘણાને ગળ્યું ભાવતું હોય, ઘણાને ના જરાય ન ભાવતું હોય. પ્રકૃતિને વશ થઈ માણસ કર્મમાં પ્રવૃત્ત થશે જ, નિશ્ચિત વાત છે. કોઈ એમ કે જો બધું ભગવાનની ઈચ્છાથી થવાનું હોય ને, મારે આ કાલથી કાંઈ નથી કરવું, તારા હાથમાં છે જ નહીં કાંઈ નહીં કરવું, કારણ કે તારી પ્રકૃતિમાં દોડવું લખ્યું છે, રજોગુણ પ્રધાન છે, તો તું કાંઈ કર્યા વગર રહી શકે એવું છે જ નહીં. તારે કામ કરવું જ પડશે, તને તારી પ્રકૃતિ દોડાવશે. બહુ નેચરલ છે. એટલે કોઈ એમ માનતો કે અહીંયા જે ભાગ્યમાં લખ્યું છે એ જ મળવાનું છે, કરનારા ભગવાન જ છે, કાલથી બધું બંધ, તો એ તમારા હાથમાં છે જ નહીં કે બંધ કરી દે, કારણ કે એ તમારી પ્રકૃતિ નથી. પ્રકૃતિને વશ છો તમે, પરવશ છો. એટલે વ્યક્તિએ સૌથી પહેલા કર્મ સુધારતા પહેલા યા કર્મ બદલતા કરતા ન કરતા પહેલા પોતાની પ્રકૃતિને સમજી લેવી. ગુરુજનો પાસે પણ જઈએ ને એટલે ગુરુજનો પોતાની આપણી પ્રકૃતિને જોઈને આપણને સેવા આપે. જો સેવામાં તમે પ્રકૃતિ ક્યાં છે, આપણી ભક્તિમાં આવી જાય છે આપણી પ્રકૃતિ. કોઈ કે અમને તો બસ આવું વ્યવસ્થાનું સોંપો ને તો અમને ગમે, કોઈ કે અમને તો સેવા કરવાનું સોંપો ને તો અમને ફાવે, આવું પબ્લિકમાં ને અમને ના ફાવે. કોઈ કે મને બોલવાનું કહો તો હું બોલી લઉં, પણ આવું બધું સામગ્રી કરવી ભોગ ધરવી મને ના ફાવે. તમે હવેલીમાં, મંદિરમાં, સત્કર્મમાં, તમારા ઘરે પણ, તમારા ઘરે જો ભાઈ તું કે તો બજારથી તને બધું લાવી આપીશ, પણ મને બેસીને આવું સેવા કરવાનું ના કહીશ. આવા ડાયલોગ તો ઘરે ઘરે કેટલા લોકો બહેનોએ સાંભળ્યા છે. આવું શૃંગાર ધરવું ભોગ ધરવું એ બધું ના ફાવે આપણને. તું કે તો ચાર ધક્કા બહાર ખાઈ આવ.
એની પ્રકૃતિ છે. એટલે એક જગ્યાએ બધા બેસીને શાંતિથી 11 માળા કરજો, એ બધા માટે સુટેબલ ના થાય, કારણ કે એના માટે એક જગ્યાએ બેસવું એટલે તો મોટું તપ થઈ જાય, એ બેસી જ ના શકે. ઘણા વ્યક્તિ જો એની પ્રકૃતિ એકદમ ચંચલમાં હોય, રજોગુણ અતિ પ્રધાન હોય, એ શાંતિથી બેસી બેઠા બેઠા હાથમાં કુર્સી પર માર્યા કરશે, પણ એને કંઈક કરવું છે, કંઈક કંઈક કર્યા કરશે. અને ઘણા તમોગુણ પ્રધાન હોય, એને ગમે તેટલા ઉપદેશ આપો, ગમે તેટલું અપમાન કરો, ગમે તેટલું, એ ન હલે સોફામાંથી તો ના જ હલે. જેવી પ્રકૃતિ. પણ ક્ષણવાર પણ કર્મ કર્યા વગર રહી શકવાના નથી, આ નિશ્ચિત વાત છે. હવે વિચાર કરો, પ્રકૃતિ માણસને દોડાવે છે કે માણસ પ્રકૃતિને પસંદ કરી? તમારી દરેક પસંદગી તમારી પ્રકૃતિને આધીન હોય છે. તમને આ ગમે, આ ભાવે, આ કરવું છે, તમને કહ્યું તમારી જે પ્રકૃતિ, એટલે ગીતાજી આપણને સમજાવે છે કે પ્રકૃતિમાં પ્રગતિ કર. પહેલા જે કાંઈ જ ન કરતો હોય એ તમો ગુણ પ્રધાન. પછી લોકોએ કહ્યું હવે કંઈક કર, કામ ધંધો કર, ઘર ચલાવ, તારા માટે કંઈક કમાવ. એટલે થયું કે આપણે સુખી થવું છે એટલે આપણા માટે કંઈક કરીએ. એટલે પોતાના સ્વાર્થ અને સુખ માટે માણસ દોડતો થાય, કામ કરતો થાય, એટલે તમો ગુણમાંથી રજોગુણમાં આવ્યો. અને ખૂબ કમાતો થયો, મારે સુખી થવું છે એવી ઈચ્છા થઈ. પછી એમ થયું કે પોતાના માટે તો બહુ કર્યું, કોઈ ગુરુ પાસે ગયા, કહ્યું કે સમાજના કલ્યાણનું કંઈ કામ કર. એટલે એમ થયું કે પોતાના માટે બહુ કમાયો, હવે જે કમાઈશ ને એ સત્કાર્યમાં વાપરીશ. અને આવા વિચારથી પ્રવૃત્ત થયો એટલે રજોગુણમાંથી તમે સત્વગુણમાં આવ્યા. કે હવે જે કમાવો છો એનો એક ભાગ કાઢીને સમાજના કલ્યાણમાં અને લોકોના સુખ માટે વાપરો છો, એટલે સત્વગુણ પ્રધાન થયા. પછી કોઈ સદગુરુનો મેળાપ થયો અને એને ઠાકોરજીને સેવા પધરાવી દીધી અને કહ્યું, તું ક્યાં કરનારો છો? કરનારા અને કરાવનારા, આપનારા તો ઠાકોરજી છે. હવે તો એ રાજી થાય એના માટે લોકોની મદદ કર. તારા ખુશી માટે નહીં, તારા આનંદ માટે નહીં, તારો ઠાકોરજી રાજી થાય બસ. તો પ્રભુ પ્રીત્યર્થ એટલે હવે નિર્ગુણતા તરફ આવી ગયો કે હવે જે કાંઈ પણ સારું પણ કરું છું ને એ મારા માટે નહીં, સામેવાળા માટે નહીં, મારો ઠાકોરજી રાજી થાય એના માટે. અને પ્રભુ પ્રીત્યર્થ જ્યારે થવા લાગ્યું ત્યારે નિર્ગુણતા તરફ ગતિ થઈ. એ રીતે પ્રકૃતિની ધીરે ધીરે પ્રગતિ થવી જોઈએ. અને જ્યારે પ્રકૃતિનો નિગ્રહ કરી જ્યારે તમે પ્રવૃત્ત થશો તો એમ ધીરે ધીરે નિર્ગુણતા તરફ જશો અને ત્યારે આ નિષ્કામ અને નિર્ગુણી ભક્તિમાં તમારી આસક્તિ થશે. આમ પ્રકારની અનેકવિધ ચર્ચાઓ આપણે ત્યાં કરવામાં આવે છે. આગળ છઠ્ઠા શ્લોકમાં પરમાત્મા સમજાવતા કહે, પણ આમાં પણ એક સદપ્રવૃત્તિ કરનારો, એક મિથ્યાચારી દંભી વ્યક્તિ જેને કહીએ કે ઉપર ઉપરથી તો આ નિર્ગુણ ને સત્વ થવાનું નાટક કરે, પણ અંદરથી તો એની કામનાઓ જ હોય. એનું સેવા કરવું પણ એના યશ માટે, એની કીર્તિ માટે, એના ધન માટે, એના વૈભવ માટે, એની લોકો પૂછ કરે એના માટે. એટલે કે બહારથી આચરણ એનું સત્વગુણી નિર્ગુણી લાગે, પણ અંદરથી જો એ કેવલ સ્વકેન્દ્રિત થઈને જીવે છે તો એ મિથ્યાચારી છે, દંભી છે.
જીવનમાં ઘણી વાર જોઈએ, પ્રભુ મળે પ્રભુ મળે કહેનારા લોકો પણ પોતાના સ્વજનોને તો મેળવી શકતા નથી. સર્વમાં આત્મભાવ છે એમ કહેનારા લોકો પણ આત્મીયોનો પ્રેમ પામી શકતા નથી. ભગવાન મારી જોડે બોલતા નથી, ઠાકોરજી મારી જોડે વાત કરતા નથી. અરે સગો ભાઈ તારી જોડે વાત નથી કરતો, ભગવાન ક્યાંથી કરવાના? નિકટના સ્વજનોના તો હૃદય જીતી શક્યા નથી, આપણે ક્યાં જઈને વાત કરવાની? આ ગીતાનું જ્ઞાન કેમ કરીને આપણા અંતઃકરણને વિશુદ્ધ કરે? હા, આપણે ઉત્તમ નથી થયા, પણ હા, ઉત્તમ થવાની પ્રોસેસમાં જરૂર છે. આપણે ભક્ત બન્યા નથી, પણ ભક્ત બનવાના પ્રયાસમાં છે. પ્રયાસ પણ બહુ મોટી વાત છે. ભગવાન ગીતાજીમાં કહેશે, અપી ચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વસિતો હિ સઃ. ભલે પાપી હોય પણ મને ભજવાનો સંકલ્પ કરે ને તો એને સાધુ જાણજો, કારણ કે એનો સંકલ્પ ઉત્તમ છે. જો અહીંયા બેસીને આપણે ઉત્તમ થઈ નથી ગયા, પણ ઉત્તમ થવું છે એવો વિચાર તો મનમાં આવ્યો ને, બસ એ જ આપણી શરૂઆત છે. ભગવાન સમજાવે છે, મિથ્યાચાર સ ઉચ્યતે. કેવલ દંભ કરનારો વ્યક્તિ ઘણીવાર ધર્મના કપડાં પહેરી, સત્કર્મના કપડાં પહેરીને પણ માણસ પોતાના અહંકારને પોષતો હોય છે. જે દિવસે ઠાકોરજી આગળ સામે બેઠા ને ઠાકોરજીની આગળ ગાતા હોઈએ અને વિચાર એવું આવે કે લોકો સાંભળી રહ્યા છે કે નહીં, લોકો ખુશ થઈ રહ્યા છે કે નહીં, લાગતું કીર્તન પણ જો જરૂર નથી કે અહંકાર કોઈ ખરાબ રૂપે જ આવે. હંમેશા કોઈ ને કોઈ સારા કપડાં પહેરીને અહંકાર આવતો હોય છે. સારું કાર્ય કરવાનો, સત્કર્મ કરવાનો, સેવા કરવાનો, કીર્તન ગાવાનો, સામગ્રી કરવાનો, અને છેલ્લે અહંકાર તો એ રીતે આપણને કોઈ વાતનો ઈગો નહીં હોય, એ વાતનો ઈગો આવી જાય. તો ઈગોનો તો શું, આપણને કોઈ અહંકાર નહીં, એ વાતનો અહંકાર આવી જાય. તો અહંકાર તો ક્યારે કયા કપડાં પહેરીને આવે કોણ જાણે. અને આખું દૂધથી ભરેલું તપેલું હોય, એક છાંટો ખટાશનો પડે ને આખું બગડી જાય. વ્યક્તિ સાવધાન રહેવું, મારું કોઈ મન ન બગાડી જાય. પછી તમે એ સુધારવા ગમે તેટલા સત્કર્મો કરો, એ કરો, ગમે તેટલા પ્રયાસ કરો, દૂધ ફાટી જાય ને પછી બેન વિચાર કરે હવે આનું શું શું બનશે. લોકો એને ફાડીને પાછું પનીર કરીને શું શું કરી નાખે. એમ કઈ ને કઈ જો કદાચ અહંકારથી કઈ ફાટ્યું ને તોય વિચારું કે ચલો આ વિચાર આ પણ મને અહંકાર આવ્યો એ સમજાઈ જાય ને તોય ઘણું છે. મારે હવે આનું શું કરવું, કઈ રીતે આમાંથી મુક્ત થવું? અને એક બૂંદ, પેલું અકબર બિરબલની વાર્તામાં કહેતા ને કે એકવાર અકબર બાદશાહ આમ અત્તર લગાડી રહ્યા હતા. અત્તર લગાડીને આમ કાઢ્યું, બહુ મોંઘું સુંદર અત્તર, અને કાઢ્યું ને એનું એક ટીપું પડી ગયું. એટલે આજુબાજુ જોયું કોઈ જોતું તો નથી ને, અને નીચે પડેલું ટીપું આમ લેવા ગયા એટલામાં બિરબલ જોઈ ગયો. અને અકબરને થયું કે આ જોઈ ગયો મને નહીં. અને એને શું વિચાર આવશે, આટલા મોટા બાદશાહ આમ જમીનમાં પડેલું અત્તરનું ટીપું લાવે, સાવ આવા કંજૂસ છે.
હવે એમને મનમાં લટપટી જાગી કે અકબરને મનમાં મારી છાપ બગડી ગઈ, સુધારવા શું કરું? એટલે કંઈક મોટું કામ કરું, એટલે પ્રભાવિત થઈ જાય. જો ઘણીવાર માણસ છે ને પોતાની અનાવડતને ઢાંકવા માટે વધારે ઉત્તમ વ્યવસ્થા કરવા જાય. એક ભાઈ એક મહેમાનને ત્યાં આવ્યા અને જમવા માટે આવ્યા અને જોયે થાળીમાં બધી સુંદર સુંદર વસ્તુઓ અને રોટલી પણ કકડા કરીને મૂકેલી. એટલે હું આટલી જગ્યાએ મહેમાન બનીને ગયો, પણ બધે થાળી પીરસેલી જોઈ, સુવિધા જોઈ, પણ આટલી બધી સુવિધા કે રોટલી કકડા કરીને, તમે તો ખરેખર મહેમાનના યજમાન હોય તો આવા. પેલા ભાઈ કે એમાં કઈ રાજી થવા જેવું નથી, આનાથી ગોળ થતી નથી એટલે કકડા કરીને રાખે છે. પેલાને ખબર ના પડી જાય કે ગોળ નથી થતી, એટલે ટુકડા કરી કરીને સજા. ઘણીવાર આપણે ત્યાં અચાનક મહેમાન આવે શું કરીએ? ઢગલા પડ્યા હોય કપડાને ઢાંકી દઈએ ને એનું ટેબલ બનાવી દઈએ, એટલે લાગે કેવું સુંદર વ્યવસ્થિત, એને ક્યાં કપડાની અંદર શું પડ્યું છે. એમ ઘણીવાર આપણા આ ધર્મના અને સત્કર્મોના સદવિચારોના કપડા કોઈ કાઢે તો અંદર અહંકાર જ નીકળે એવું લાગે આપણને. ઘણીવાર આવા કચરાના ટોપલાઓ જ નીકળે ઘણીવાર એવું લાગે આપણને. તો અકબરને થયું કે આને કેમ કઈ પ્રભાવિત કરી દઉં, એટલે કહ્યું કે આપણા ભંડારમાં જેટલા અત્તર પડ્યા હોય લાવ, મારે આખો હોજ ભરીને નાવું છે. આખો હોજ ભરી દીધો અને અકબર બાદશાહ અંદર ઉતર્યા અને કહ્યું કે બીરબલને સમાચાર આપો કે જો બાદશાહ અત્તરના હોજમાં નાહી રહ્યા છે. અરે બીરબલને બોલાવે, જોયું તો બાદશાહ અત્તરના હોજમાં નાય છે. અકબર બાદશાહે કહ્યું, બીરબલ કેવું લાગ્યું? બીરબલે એટલું કહ્યું, મહારાજ જો બૂંદ સે ગઈ વો હોજ સે વાપસ નહીં આને વાલી હે. જે ટપકાથી ગયું એ હોજ ભરવાથી પાછું નથી આવવાનું, તમે ગમે તેટલા ખુલાસા કરી લો. ઘણી વાર આ અહંકારનું ટપકું માણસને ક્યાં પતન સુધી. એમ પરમાત્મા અનેક પ્રકારથી સુંદર સુંદર રીતે સમજાવતા આપણા માર્ગને પ્રશસ્ત કરે છે. અને આગળ ઉપદેશ આપતા પરમાત્મા કહે, જે મન વડે ઇન્દ્રિયોને વશ કરી લે છે અને સર્વમાં અનાસક્ત કરે એ જ તો કર્મયોગ છે. કે અનાસક્ત ભાવે કર્મ કરવા એને જ કર્મયોગ ભગવાન સાતમા શ્લોકમાં સમજાવે છે.